મજાના સાઈડ ઉપરથી આપણે જમવા માટે નીકળી ગયા છે. અને જો તુવેર લે છે મારા માડી, મસ્ત તુવેર છે, સરસ મજાની તુવેર લે છે. તો ઘરે જ આપણે જાય છે ઘરે જમવા માટે, તો થોડુંક જમી લઈએ મિત્રો. સરસ મજાનું અંદર બપોર થઈ ગઈ છે ને ભૂખ એવી લાગી છે મિત્રો, ખતરનાક. ને તમને જો એક વસ્તુ બતાવું, દેખાય ને તમને તો આ હારા ધૂળ ઉડાડે તો હારા ભરી દે આપણને તો હારા. ઓય બાપા, આ ખાડા તો એટલા છે ને મિત્રો, વાત પૂછો. અને આ બાજુ રોડ બને છે એટલે અહીંયા ડાયવર્ઝન આપી દીધું છે ખટારા વાળા ગાડીની તો એક કરી નાખે. જોવો જોવો જોવો, આખા ભરી દે. હવે મારે આખે આખું ભરાઈ જાય આવું છે. તો અહીંયા જો જોરદાર કામ હાલે છે ભાઈ રોડનું. શું છોકરાને રમવાનું હે?
છોટા
એ હું
એટલે બે મહિના છે પૂરા તારે પાણી
હા
ફોન ગાડી
મોટા પાણી
જોઈ આવું.
આને આટલો મોટો હાય.
છોકરાને થોડો પાવડર લગાડે. આ પાવડર તો એ ઘહી નાખ્યો, જોતો જોતો પાવડર ઘહી નાખ્યો. તો તું ગયો તો તને હાથમાં શું છે તું?
બાપુ હાય.
પછી હવે તો ઓપરેશન કરવું પડશે ને?
ના,
તો શું થયું? સારો થઈ ગયો? વાહ, આમ કરી તો, આમ કસરત કરી તો, વાહ, આઠ, વાહ.
પછી હું ત્યાં રોજ
પછી
પછી તમને હાથ થઈ
પછી
પછી
હું કર ઈ હું
આમ ને હવે અહીંયાથી નહીં, આમ આમ કે હારો ડાન્સ કરે ને કરે. હા, રોજ કેવો ડાન્સ કરે?
કેમ
ડાન્સ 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 કરે.
ગરબા કરવા પડ્યા? આ દૈયાનું માથું ભાંગે એમ છે.
હા,
મને આપો, ઊભો થા. મન ખવરાય, મન ખવરાય તકશો, મન ખવરાય તો, મન
કેળા દે ભાઈ.
હાથ મને
ખવરાય, મન ખવરાય.
ઉભો થઈને ખવડાય ભાઈને.
વાહ, આમાં સરખું હો, સરખું. એવું ખાશો
ભાઈને કેળું દે જા.
તકશો? આ હું ખાશો? એ હું ખાશો?
આ
એ શું છે? શું છે એ છે? હું
ચાલો બનાના.
બનાના. હા, એક વાર કરે તકશો, એક વાર કરીને બતાય.
દક્ષ તો ફોન આપી, નકર નહીં આપ્યો.
તકશો, એક વાર કરીને બતાવી દો.
ફોન જોવાનું છે તો હા મેં ભાઈ હા
કેમ મારે આમ હરખો કરે, હરખો હરખો હરખો.
એમ નહીં, આમ
કેમ તકશો?
આમ આમ ભાઈ હા.
કેમ કરતો? આમ આમ કર, આમ આમ હરખો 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 અવાજ કર, હરખો હરખો કે.
વાત કરી દે પેલા હાલ ભાઈને. આમે ધ્યાન રાખ તો જ જોવા દે, નકર ફોન નહીં જો. ભાઈ હામું, મારી હામું. એક હાથે, એક હાથે.
કેમ તકશું તકશું કેમ તકશું કેમ?
આમે ભાઈ હામું જોઈને કર
એક વાર કર તો હરખું કરી દે એક વાર,
તો જ દે હો, ફોન જોવા દે.
એક વાર એક
એમ નહીં, હરખું.
હરખો હરખું કર.
હમણાં કેમ કરતો હતો? એક હાથે આમ. ઓલી ચમચી નાની.
જાય.
કમર કેમ કરવાની? કમર કમર.
હે કોફી બનાવજો ને. અમે અમે કોફી બનાવજો.
મારે નવરાઈ દેતા
કેમ કેમ બોલો બોલો, બનાવજો ને કોફી.
તો બે મહિનાના કોફા નો પીવાય ભાઈ.
મારા મમ્મીએ ના પાડી કોફી નથી પીવાની, પણ આપણે બનાવશું. આપણે કોફી બધું જ બનાવવાનું છે. જો ના પાડી તો બનાવશો, કારણ કે ભાઈ કોફી પીવી એટલે પીવી. મમ્મી તમે નહીં બનાવી દો તો હું નહીં પીવું એમ ભૂલી જજો, હું બનાવીને પી લે. હું કેવું તમારું કઈ કેવું છે?
નથી નહીં,
હે કઈ કેવું હોય તો કહી દો.
નથી કેવું ભાઈ.
હે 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 બસ ને.
ના એલા,
મારી મમ્મી બનાવી દે, પણ હવે આજે આપણે બનાવી લઈએ. રોજે બનાવી દે છે, પણ આજે થોડાક થાકી ગયા ને એટલે આપણે બનાવી નાખીએ. તો મિત્રો જો કોફી બનાવવાની તૈયારી શરૂ કરી દીધી છે. પહેલાં દૂધ નાખી દેવાનું ભાઈ, પાણી નહીં નાખવાનું કોફીમાં ભાઈ. કોફીમાં પાણી નાખવું નહીં ભાઈ, પછી કહેતા નહીં કે મને કીધું નહીં તમે. કોફીમાં પાણી ન નાખવું. તો મિત્રો જો થોડું થોડું દૂધ ગરમ થઈ જાય ને મિત્રો, એટલે આપણે થોડીક લીટલ લીટલ ખાંડ નાખી દેવાની. એ હમણાં જાત મોબાઈલ જો લીટર લીટર ખાંડ નાખી દેવાની મિત્રો. જો બહુ વધારે નહીં ખાંડ નાખવાની મિત્રો, લીટર લીટર જ નાખવાની ખાંડ, એટલે થોડોક ટેસ્ટ સારો આવે. હવે આ બે રૂપિયાની કોફીની પડી મિત્રો, બે રૂપિયાની. અહીં આમાં નાખશું, થોડીક જ નાખશું આપણે. કોફી પીવી એટલે મિત્રો જો કોફી નાખી દીધી છે સરસ મજાની આપણે અંદર. હવે થોડીક વારમાં જ બની જાય ને હવે એટલે આપણે પી લઈ મિત્રો સરસ મજાની કોફી. મારા મમ્મી ના પાડતા હતા, પણ હમણાં પીહે, જોજો તમે, જોજો તમે.
મારે નથી.
ના પાડે છે પણ પીહે હમણાં. પી લઈ હાલો તો કોફી પીવા અને એક વસ્તુ બતાવું.
પકડાઈ ગયા, પકડાઈ ગયા, પકડાઈ ગયા. જો જો જો, ના પડતા હતા ને, હે ના પાડતા હતા ને, કેમ પીવા માંડ્યા કોફી? લે હા, વાહ વાહ વાહ, હારી બની કે કેવી બની?
કેટલી કોફી નાખી?
લ્યો બસ ને, મારા સબસ્ક્રાઈબર ને એમ થાય કે આને કોફી બનાવતા નહીં આવડતી હોય. નથી હારી બની? હા, શું કયો?
સારી બની.
હા યાર. તો હાલો ભાઈ મિત્રો, કોફી પીવા. અને આજનો વ્લોગ તમને સારો લાગ્યો તો લાઈક, શેર અને કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરી દો મિત્રો, તો મજા આવશે. અને આવા નવા વ્લોગ જોવા માટે જોડાયા રહેજો. તો મળશું કાલે આપણી નવી સફરમાં. તો કન્ટિન્યુ, ગુડ નાઇટ.